રાજકોટ મહાનગરપાલિકા દ્વારા અન્ય જે વિસ્તારો ભળેલા છે તેમાં હાલ કરોડોના ખર્ચે ડ્રેનેજનું કામ ચાલુ કરવામાં આવેલું છે. છતાં પણ કોલ સેન્ટરની અંદર જ્યાં ફરિયાદ થાય છે ત્યાં આ ફરિયાદનું નિવારણ જો ન થતું હોય તો અમે તાત્કાલિક ધોરણે કોલ સેન્ટરની અંદર પણ બધાને બોલાવી અને આ ફરિયાદ તમે જે નોંધાવો છો ઓનલાઈન, તો એ ફરિયાદની અંદર કેટલા ટકા કામ થયું છે અને કેટલા ટકા કામ નથી થયું તેનું પણ અમે રૂબરૂ તપાસ કરીશું. અને અત્યારે ડ્રેનેજના જે ભળતા વિસ્તારો છે એની અંદર કરોડોના ખર્ચે ડ્રેનેજના ખાતમુહૂર્ત અને લોકાર્પણ થઈ રહ્યા છે. માનનીય મુખ્યમંત્રીને પણ આ બાબતે ધ્યાન દોરેલું અને તે પણ પોઝિટિવ વિચારથી આપણી સાથે સંકળાયેલા હોય તો આજ વોર્ડ નંબર 11 અને 12ની અંદર પણ આજે ખાતમુહૂર્ત ડ્રેનેજનું થવા જઈ રહ્યું છે. તેનો સમય 5:30થી 6:30ની વચ્ચેનો છે અને ક્યાંય પણ જો આવી ફરિયાદ અમને પાછી આવશે તો લગત અધિકારીને બોલાવી તે તાત્કાલિક આ ફરિયાદનું નિરાકરણ થાય તેનું અમે ખૂબ ધ્યાન રાખીશું. આ રામનાથપરા વિસ્તાર જે જૂનો રાજકોટનો ખૂબ જૂનો વિસ્તાર છે, તો ત્યાં ભૂગર્ભની જે આપણે લાઈન ડ્રેનેજની નાખતા હોય તે લાઈન કદાચ નાની પડતી હોય, કેમ કે વિસ્તાર વધી ગયો છે, રહેણાંક વિસ્તારની અંદર આ લાઈન કદાચ નાની પડતી હોય તો તે પણ અત્યારે અમે જોવડાવશું કે ભાઈ શું પ્રશ્ન છે કે વારંવાર આ ડ્રેનેજની ફરિયાદો કુંડી ઉભરાય છે અને સફાઈ કરવા છતાં પણ 3-4 દિવસે આની ફરિયાદ થતી હોય છે, તેનો નિકાલ પણ કેવી રીતે કરવો તે પણ અમે લગત અધિકારી વોર્ડ નંબર 7ની અંદર જોવડાવશું કે ભાઈ સાચો સાચ ડ્રેનેજનો આ પ્રશ્ન શું છે એ પણ તપાસ કરાવશું. ના પાડેલી નથી, એ કામ અત્યારે ચાલુ થઈ ગયેલું છે. વોર્ડના કોર્પોરેટર અને વોર્ડના અધિકારીઓ સાથે રાખી અને આ પ્રશ્ન શું છે તે પ્રશ્ન, કેમ કે તેનો પ્રશ્ન નદીની અંદર ભૂગર્ભનું પાણી ઠલવવામાં આવતું હતું, નદી જે ગંધારી થતી હોય એને રોકવા માટેના પ્રયત્ન હતા કે આનો વચલો રસ્તો આપણે શું કરી શકીએ તેના માટેના અમે પ્રયત્નો કરેલા છે અને અત્યારે એ કામ પણ ચાલુ થઈ ગયું છે. એ તમને એક વાત કરી કે ભાઈ અત્યારે જે વિસ્તાર નાના છે, કેમ કે જૂની વિસ્તારમાં જૂની પાઇપલાઇનો હશે, એ પાઇપલાઇનો અત્યારે નાની પડતી હોય, રહેણાંક વિસ્તાર વધી ગયો, તેના માટે શું રસ્તો કરવો તે લગત અધિકારી વોર્ડના અધિકારીને સાથે બોલાવી અને કોર્પોરેટરને સાથે રાખી આ પ્રશ્નનું સોલ્યુશન જેમ બને એમ વહેલું થાય તે પ્રયત્ન કરશું. તો એ બાબતે જે લગત અધિકારીને આ ફરિયાદ કરતા હશો તો એ ઓનલાઈન ફરિયાદમાં જે લોકો બેઠા હશે અધિકારી એને પણ અમે સાથે રાખીશું, કેટલી ફરિયાદનો નિકાલ થયો છે એ પણ અમે રિપોર્ટ મંગાવશું.